હા, ઓખા ધરાનો એ દરિયો રે my Gomti માતાના ધામ. ઓખા ધરાનો દરિયો રે my Gomti માતાના ધામ. હે ત્યાં વસાવ્યો દ્વારકા રે મારો દ્વારકાનો રાજા. હે ત્યાં વસાવ્યો દ્વારકા રે મારો દ્વારકાનો રાજા. વાયો કરતા સામિયા માણે કયાજ રણ છોડરાઈને સેવાયો કરતા સામિયા માણે કયાજ. મારા યોખાના વાઘેર નામનો કરતા દ્વારકાધીશ ને યાદ. મારા યોખાના વીર નામનો કરતા દ્વારકાધીશ ને યાદ. છોડની કુળ દે હે મારા ઓખાના વાઘેર નામનો કરતા રે દ્વારકાધીશ ને યાદ. મારા યોખાના વીરા નામનો કરતા રે દ્વારકાધીશ ને યાદ.
નમસ્કાર મિત્રો, હું છું જોઈ રહ્યા છું દેવભૂમિ ન્યૂઝ. સૌરાષ્ટ્રની ધરા એટલે સંતો, મહંતો અને કલાકારો જ્યાં જન્મ્યા છે, દેશ વિદેશમાં વિખ્યાત થયા છે, તે ભૂમિ એટલે કે સૌરાષ્ટ્રની ભૂમિ. અને સૌરાષ્ટ્રની ભૂમિમાં પણ જ્યારે દ્વારકાની વાત હોય ત્યારે વાત એક અનેરી જ વાત થઈ જાય છે. આજે તમને એવી એક શખ્સિયત સાથે મુલાકાત કરાવવા જઈ રહ્યા છીએ કે તેમનું નામ છે સીતાબેન સુમણીયા. ખૂબ નાની ઉંમરે એમના લગ્ન થયા, પોતાનું ઘર સંભાળ્યું, પરંતુ તેમની અંદર એક કલાકાર જીવંત હતો અને એ કલાકારને ધીરે ધીરે એની શક્તિ વધવા માંડી ત્યારે તેમને થયું કે મારે આ મારી કલાકારી મારાથી વિશેષ પરિવાર દ્વારકા, દ્વારકાથી બહાર આની વિખ્યાતિ થવી જોઈએ. ત્યારે સીતાબેન, આપણે એને પરિચયમાં આપું તો ખૂબ સારા સિંગર એટલે ગાયક છે, લોકગીતોની રચના કરે છે, લોકગીત ગાય છે. તેમના ગીત ખૂબ પ્રખ્યાત થયા છે. તો સીતાબેન, સૌથી પહેલાં તો તમને દેવભૂમિ દ્વારકા ન્યૂઝમાં તમારું સ્વાગત કરું છું અને આપની જે કલાકારી છે તેના વિશે તમે શું કહેશો?
જય દ્વારકાધીશ. મારું નામ સીતાબેન સુમણીયા છે અને મને નાનપણથી ગાવાનો શોખ હતો. પછી મારા લગ્ન થયા અને અમારા નાતની અંદર, જ્ઞાતિની અંદર, આમ તો તમે કયો ને તો આમ ઊંચી જ્ઞાતિ છે, જે વાઘેર સમાજે, જે વાઘેરો છે અમારા દ્વારકાધીશ માટે લડી લડીને મર્યા છે, તો એનામાંથી એનામાંથી હું છે, એનો જ એક હું હિસ્સો છું, વંશ છું. પણ મને અંદરથી તો જુનૂન જ છે. કદાચ મારા હાથમાં તલવાર દઈ દે ને તો કદાચ મારે મારે લડવું પડે ને તો હું પાછી ન પડું. પણ મને મને મારા અંદરની એક અંદરની એવી લાગણી હતી, અંદરથી એવો મારા તો વારસામાં આવ્યો છે સંગીત, મારા બાપુજીએ ગાતા હતા. પણ મને તો અંદરથી જે સાંભળું ને આવડી જાય. હું ભણેલી નથી, પણ મને આમ ધીમે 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 હું વાંચતા લખતા શીખું અને ગીત લખું છું, ઐતિહાસિક ગીતો લખું છું અને કોઈ ભગવાનના ગીતો લખું છું. અને જે મને અંદરથી એમ થાય કે આનું લખવું છે તો એનો પાંચ મિનિટની અંદર હું ગીત બનાવીને આપી શકું છું.
સીતાબેન, તમે વાત કરી કે તમે પણ તલવાર લઈને લડી શકો, તો આ તલવારવાળા વ્યક્તિત્વમાં આ ગીતની મતલબ એક મધુર રચના કેવી રીતે થઈ?
એ તો કુદરતને જ ખબર છે, દ્વારકાધીશને. અને એ રચના જ્યારે થાય છે, એ અત્યારે હું જે કહેવા જઈ રહી છું ને એ તમે આશીર્વાદ માનો અથવા તમે જે માનો, એ વૈજ્ઞાનિક માનો, જે કહે છે કે ગૌ માતા. જો મારી પાસે ગાયું છે, હું ગાયોની સેવક છું અને મારી પાસે ગાયું છે, મારી પાસે ગાયું વીસ છે, હવે નથી એટલી, હવે દસ ગાયું રહી છે. તો ઈ હું ગાયોને જ્યારે હું ત્યાં દોવા જાઉં જાઉં ને ત્યારે મને અંદરથી ખબર નહીં, અંદરથી એવો અવાજ જ આવે છે કે જે મને એમ મન થાય ને એવો ગીતની અંદરથી એવી રચના થઈ જાય છે. ત્યારે હવે મને ખબર પડી ગઈ છે કે આમ રચના થાય તો હું તરત જ મારો મોબાઈલ લઈ અને હું રેકોર્ડિંગ કરી લઉં છું. પછી તમે મને પૂછો તો મને ખબર ન હોય, એ પાછો રેકોર્ડિંગ હું સાંભળું અને એની શબ્દ લઉં અને પાછો એને રાગમાં લઈને પછી લખું છું.
સીતાબેન, તમે કીધું તમારી પાસે દસ ગાયો છે, તમારા ઘરમાં સંતાનો છે, તમારું પોતાનું પરિવાર છે, તો એટલું બધું એક લેડીઝને ઘરમાં સો કામ હોય છે, તો આટલા બધા કામની વ્યસ્તતા વચ્ચે તમને સંગીત માટે કેવી રીતે ટાઈમ મળે?
સંગીત માટે તો જાતો જ નથી દૂર. સંગીત ચોવીસો કલાક મારા અંદર સંગીત જ હોય. હું ગાવ કે ના ગાવ ફરક ના પડે, અંદરથી તો સંગીત જ વાગતું હોય છે. તમે એકવાર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તમે એનો પ્રેક્ટિસ કરો તો ચોવીસો કલાક તમારા અંદર ઓમ નમઃ શિવાય જ બોલતું હોય. એવી રીતના મારા અંદરથી સંગીત જાતું જ નથી, સંગીતને મેં છોડ્યું જ નથી. પણ એમાં રિયાઝનું કહીએ તો હમણાં મને ટાઈમ નથી મળતો રિયાઝ કરવાનો. પણ જ્યારે હું બહાર નીકળી, જ્યારે મને કરસનભા માણેક જે જય માતાજી સ્ટુડિયો, મને એનો ખૂબ જ એનો ખૂબ જ પ્રેરણા મળી છે અને મને આગળ લાવવામાં એનો હાથ છે. પછી પતરામલભા માણેક, એનો હાથ છે. એ બે ભાઈઓ થઈને કે આ બેનને આપણે આગળ લઈ જાય. ત્યારે મારો પહેલો ગીત આવ્યો ને ત્યારે આ કરશનભાઈ માણેકનો ફૂલ મને સપોર્ટ રહ્યો છે. એનામાં પછી મને એવું થયું કે હું શીખેલી નથી, ત્યારે હું કાંઈ મને ખબર નહોતી સંગીત વિશે, પણ જે હતું એ મારા વારસામાં હતું. પછી મેં ક્લાસ કર્યા છે. હવે હું ક્લાસ કરીને હવે આગળ વધી છું. અત્યારે મને ગાંધીનગરે એગ્રીમેન્ટ છું, ગાંધીનગરે પાસ થઈ છું અને ગાંધીનગરે હવે મારા ગીતો બને છે અને જે પિક્ચરોના એક્ટર મારા ગીતની અંદર રમ્યા છે. આ જે પેલો ગીત છે મારો શ્રીરામનો, એમાં જે મેં હિન્દુ વિષય લખ્યું છે અને અયોધ્યા નગરી વિશે લખ્યું છે. ઈ ગીત જ્યારે લખ્યું ને ત્યારે ઘરે ઘરે નિધિ લેવા જતા હતા અમે આ દ્વારકાની અંદર, કે નિધિ એટલે શ્રીરામ માટે આપણે ઘરનો ફાળો કે દસ રૂપિયા કોઈ આપે, ત્યારે મારા આ અંદરથી ગીત ઉત્પન્ન થયો છે અને ઈ ગીત મેં અર્પણ કર્યો છે વિશ્વ હિન્દુ પરિષદને. તો એ કેન્દ્ર લેવલે મારો ગીત એ લોકોએ લીધું છે અને એને એ લોકોને બહુ ખુશી થઈ છે કે જે બેન અભણ છે ને હિન્દીમાં આવું ગીત લખે છે તો એ આપણે વ્રગનો પેલો ગીત બનાવીએ. એટલે એ જ્યાં વિશ્વ હિન્દુ પરિષદની અંદર સત્સંગનો વ્રત કરવામાં આવે છે ત્રણ દિવસનો, તો એમાં ગીત ઈ મારો પસંદ કર્યો છે લોકો, પેલો ગીત ઈ મારો ગાય છે.
તો એ બેન, એ ગીતની બે કડી થઈ જાય.
હા ભલે. જો ગીતના શબ્દ છે, હો અયોધ્યા નગરી ઝૂમ ઉઠી હે, હો અયોધ્યા નગરી ઝૂમ ઉઠી હે, મંદિર હમને બનાયા હે, હો બોલો જય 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 શ્રી રામ, બોલો જય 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 શ્રી રામ.
સીતાબેન, તમને હું હજી પૂછવા માંગીશ કે તમારી કવડી ઉંમર હતી જ્યારે તમને ખ્યાલ પડ્યો કે મને આ ગાવાનો શોખ છે કે મારે આ ગાવું જોઈએ?
મને ઉંમરનું તો એવું છે કે નાનપણથી દેશી ગાતી હું, રાસડા ગાઈએ, લોક ભજન ગાઈએ, પછી કીર્તન. અને બેતાલીસ ગામની અંદર બેનો ભેગી થાય ને એટલે મારી રાહ જોઈને બેઠી હોય, સીતાબેન આવશે એટલે બંધ નહીં થવા દે રાસડા. બાર બાર ભેગા એક એક લટકામાં ને એક એક અવાજમાં બાર રાસડા ગાઈ લઈએ તોય હું થાકું નહીં. અને એ પણ રમીને ગાવાનું હોય, દેશી રાસડા કહેવાય અમારા. જ્યારે આપણા ભગવાન શ્રી કૃષ્ણનો જન્માષ્ટમી હોય છે ત્યારે અમે આઠમના દિવસે અમારા નાતની અંદર આઠમ, નોમ અને સાતમ ત્રણ દિવસ અમે આ રાસડા બહેનો અમારી લે છે અને ઈ રાસડા બધા દેશી હોય છે. અને એના માટે ઢોલ, તો ઢોલે મને વગડાતા આવડે છે કે દેશી બધું શીખેલી જ હતી હું, કે મને વાંચતા ગાતા દાદીમાંથી, નાનીઓમાંથી ને મામાંથી આવ્યો છે. પણ અત્યારે જે સંગીત શીખી છું ને એ મારા ગુરુ વિજયભાઈ ચૌહાણ, જે આપણા દ્વારકાની અંદર જ રહે છે, એ મને ઘણી પ્રેરણા આપી છે અને હજી હું એની પાસે શીખું છું.
સીતાબેન, તમે આટલા ગીતો ગાયા, લોકગીતો ગાયા, તમને અત્યાર સુધી તમારે ક્યાં ક્યાં અને કેવી રીતે તમારું સન્માન કરવામાં આવ્યું?
જો સન્માન કરવામાં આવ્યું જ્યારે મારો પોતાનો ગીત એક મોગલમાં કે નમા નમા, જે અમારી ભાષાનો છે, જે અમારી કચ્છી ભાષા છે વાઘેરની, એ ભાષાની અંદર મેં ગીત લખ્યું છે. એ ગીત મારો પેલો અપલોડ થયો ને ત્યારે મને છે ને સન્માન કરવામાં આવ્યો, જે પબુભા વિરમભા માણેક તરફથી, કે અમારા લોકલાડીલા ધારાસભ્ય આપણા અને અમારી નાતના જે અગ્રણી અને ભગવાન કહીએ તો અમે કહી શકીએ કે અત્યારે બધી દીકરીઓના બાપ છે, તો એના થ્રુ મને સલટી આપવામાં આવી અને મને બે વાર સન્માન કરવામાં આવ્યું.
આ સિવાય દ્વારકા બહાર ક્યાંય તમે ગીત ગાયા હોય ત્યાં તમારું બહુમાન થયું હોય?
હા, તે પછીનો અમદાવાદ મને સન્માન પત્ર મળેલું અને અહીંયા મારું સન્માન થયું હતું. અને દ્વારકામાં જે પરસોત્તમભાઈ કરીને છે, આપણા સંગીતકાર છે, પોતે શીખડાવે છે, એ એના દ્વારા સન્માન પત્ર મળ્યું હતું.
સીતાબેન, તમારી અત્યારે કેટલા વર્ષથી તમે આ ગાવ છો અને હવે તમારી ઈચ્છા શું છે?
હું સાચી ગાયકી તો તમને કહું ને તો મને ત્રણ વર્ષ જ થયા છે કે જે કલાકાર કહી શકાય. બાકી તો હું દેશીમાં જ હતી અને હજી દેશી તો મને વધારે ગમે છે, કેમ કે લોકોને પણ દેશી બહુ ગમે છે અને જૂની સંસ્કૃતિ જે ઉજાગર કરવા માંગુ છું અને જે હું લખું છું ગીત એ પણ હું હું બીજા કલાકારને આપું છું ગીત, જે મેં પિક્ચરોના ગીત લખ્યા છે. અને અત્યારે આપણી જે જૂની સંસ્કૃતિ છે એને આપણે ઉજાગર રાખીએ અને જે સંગીત છે સાચી દિશામાં લઈ જઈએ કે કોઈની કલા ભૂસાય નહીં. આમ તો કહીને તો હું વાઘેર સમાજનો કહીશ, કેમ કે બીજા સમાજે બધાય રેબારી કરીને તમે અઢાર વર્ણનો તમે જોઈ લો કે એમાં બહેનો દીકરીઓ સંગીતની અંદર આગળ છે. અને આ મને એટલા માટે વિચાર આવ્યો કે સંગીતની અંદર અમારી નાતની અંદર બહુ બહેનો દીકરીઓ પાછળ છે, તો મારો એક સંદેશ છે અને હું ઈ લોકો માટે બહાર નીકળી. મને કોઈ અંદર ગીતા રબારી બની જાઉં હું કે હું કિંજલ દવેર બની જાઉં ઈ કોઈ મારો અંદરથી ધ્યેય નથી. મારો ધ્યેય એક જ છે, સત્ય અને સત્સંગ અને ભજન કીર્તન ઈ લેવાનો અને ગાવાનો. અને બીજી બહેનોને ઉત્સાહ આવે કે ઘરે ઘરે અમારી નાતની અંદર ઘરે ઘરે સીતાબાઈ છે. હું સીતાબાઈ એક નથી, બધીમાં એટલી બધી પ્રેરણા છે, પણ એને લાવવા માટે, એને એને ઉજાગર કરવા માટે એક મારા જેવી બેનની જરૂર છે.
બેન, હું તમને પૂછીશ, જેમ તમે પોતાના શબ્દોમાં કીધું કે સીતાબાઈ એક જ નથી, દરેક લગભગ વાઘેરના ઘરમાં સીતાબાઈ ઉપલબ્ધ છે, તો શું તમને એવું નથી લાગતું કે જેમ અત્યારે તમે આટલી પરિસ્થિતિ, વિકટ પરિસ્થિતિમાં અહીંયા સુધી પહોંચ્યા છો, તો તે જે બહેનો છે તેને પણ તમારે આગળ લઈ આવવી જોઈએ?
હા, એ જ હું સંદેશ દેવા માંગુ છું બહેનોને કે કોઈ દીકરીઓ હોય અને ગાતી હોય તો અમારા જે વડીલો છે, ભાઈઓ, વાઘેરો, બહેનો, ભાઈઓ, બધાને હું એક અપીલ વિનંતી કરું છું કે દીકરીઓને આગળ લાવો. મારી તો ઉંમર બેતાલીસ વર્ષ થઈ ગઈ છે, હું ગાઈ ગાઈને કેટલું ગાઈશ અને આગળ હું તમને પ્રેરણા આપવા જ આગળ આવી છું. અને સંગીતની કોઈ ઉંમર નથી, હું જીવીશ ત્યાં સુધી ગાઈશ ને જીવીશ ત્યાં સુધી હું લડીશ.
દીકરીઓ બહેનો માટે અને જે વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંતની પ્રમુખ છું સત્સંગ વિભાગની, અને એમાં હું દીકરીઓ માટે ફૂલ લડું છું, લવ જેહાદ માટે હું લડું છું. તે પછીની મને ભાજપ જે આપણી ભારતીય જનતા પાર્ટી છે એમાં હું મહિલા મોરચાની જિલ્લાની ઉપપ્રમુખ છું. તો મારો ધ્યેય એક જ છે કે જે આપણો આ દીકરીઓને આગળ લાવવાનું, બીજું કે આપણી દીકરીઓને જે લવ જેહાદથી બચાવવાની અને ઘરે ઘરે સંદેશ પહોંચે એ મારી વિનંતી છે.
ખૂબ સરસ વાત કરી સીતાબેને કે સીતાબેન ફક્ત ઘર નથી સાચવતા, ઢોર નથી સાચવતા, પરંતુ સંગીતની સુરો સાથે સાથે સમાજના અનેક દૂષણો છે તે દૂર કરવા માટે કટિબદ્ધ છે. આ હતા દ્વારકાના સીતાબેન સુમણિયા. તેમનું એક સુંદર રચના છે મોગલ માયનું ગીતની સાથે, તેની સાથે આપણો આ કાર્યક્રમ પૂર્ણ કરીએ. ઋષિ રૂપાલિયા સાથે સુભાષસિંહ, જય દ્વારકાધીશ.